હવે જોઈએ રાબેતા મુજબ પ્રશ્ન નંબર આગળ. હા, કે પ્રશ્ન એવો છે કે સ્વ-સ્વરૂપ સ્થિતિવાન પુરુષ કેવો હોય છે, કઈ રીતે રહે છે? પ્રશ્ન કે સ્વસ્વરૂપમાન, સ્વ એટલે પોતાની સ્થિતિવાન વાળો, જે પોતાની સ્વસ્વરૂપની સ્થિતિવાળો પુરુષ એ કેવો હોય છે અને કઈ રીતે રહે છે? તો પ્રથમ તો એ કે આનું કશું નક્કી નિર્ણય લઈ શકાય નહીં, હમ અને એકદમ ઓળખી જઈએ એવી કોઈ પરિસ્થિતિ નથી. છતાંય પણ સમાધાન સ્વરૂપે કહીએ તો આવો સ્વસ્વરૂપ સ્થિતિવાન પુરુષ એનો કરેલો, ના કરેલો, પ્રથમ પહેલો કરેલો, હાલ કરશે અને હવે પછી કરશે, એવો કોઈ પણ પ્રકારનો કર્મો બધું જ એને શાંત થઈ ગયું છે, રહ્યું જ નથી. તથા સુખ દુઃખ જેવા દ્વંદ્વો જેના શાંત થઈ ગયા છે, હર્ષ શોક જેવું, રાગ દ્વેષ જેવું, અનુકૂળ પ્રતિકૂળ જેવું, ભાવતા ના ભાવતા તમામ દ્વંદ માત્ર જેના શાંત થઈ ગયા છે, એવો પુરુષ આ સંસારમાં વૈરાગ્યવાન તરીકે રહે છે, વૈરાગ્યવાન થઈ જાય. એટલે કે સંસાર પ્રત્યે કોઈ પણ ઉપેક્ષાવાન થઈને ત્યાગપરાયણ થઈ વ્રત રહિત કે કર્મ રહિત જ હોય છે. કોઈ પ્રકારની ઉપેક્ષા નહીં, ત્યાગ નહીં, હા, વૈરાગ્ય ભાવ. અને તમામે તમામના નિયમો વ્રતોથી એ રહિત પ્લસ કર્મ રહિત જ હોય છે. તેને કોઈ પણ પ્રકારનું કર્તવ્ય આગળ પાછળ અને હાલ પણ કશું હોતું નથી, બધું શાંત થઈ ગયેલું છે.
આવા પુરુષને બીજાનું અવલોકન કરી, એટલે બીજું જોઈને અગર તો બીજાનું અનુકરણ દેખાદેખીકરણ કરી જીવવાની કે ભોગવવાની અગર તો જાણવાની ઈચ્છા જ રહી નથી. કોઈ પણ ઈચ્છા હોતી જ નથી. જ્યાં દ્વંદ્વ જ નથી, બેપણું જ નથી, જુદાપણું જ નથી, તો પછી કાળ તો હોય જ શાનો? અર્થાત કાળ નથી. અને આયુષ પણ કેવું? હા, એનું આયુષ એ પણ કેવું? કશું જ હોતું નથી. આવી સઘળી બાબતોની ઉપેક્ષા કરીને યથાપ્રાપ્ત, જે સમયે જે પ્રાપ્ત થાય, એટલે યથાપ્રાપ્ત જે જ્યારે મળે ત્યારે એ વસ્તુમાં એ રીતે વર્તવાવાળો હોય, સિદ્ધિને પ્રાપ્ત થઈ શાંત અવસ્થામાં રહે છે. વૈરાગ્ય, ક્ષમતા કે યુક્તિ દ્વારા વાસનાઓનો તેણે અંત લાવી દીધેલો હોય છે. કોઈ પણ વાસના શેષ રહેતી નથી. આમ વાસનાનો ત્યાગ એ જ સંસાર ત્યાગ છે. હા, કે વાસનાઓનો ત્યાગ શાસ્ત્રોમાં પણ કહેજો કે ચિત્ત ત્યાગ વિદુહુ સર્વત્યાગમ. એક એક સારી નરસી કોઈ પણ વાસનાઓનો એને ત્યાગ થઈ ગયેલો હોય છે, શાંત થઈ ગયું હોય, આવું સમજીને એ બિલકુલ શાંત હોય છે. જેને આ પાંચ મહાભૂતોનો વિકાસ એટલે આ દેહ તથા ઇન્દ્રિયો વાસ્તવિક ભૂત માત્ર ફક્ત પ્રતીતિ, દેખાવ પૂરતો જ કદાચ લાગે, આવું આવી પ્રતીતિ એને દ્રઢ થઈ હોય છે. એ જ ક્ષણે તે પુરુષ મુક્ત થઈને પોતાના સ્વસ્વરૂપમાં શાંત સ્થિત થઈ જાય છે. એ શત્રુરૂપી કામનો, હા કે શત્રુરૂપી કામનો, અનર્થથી ભરેલા ધનનો, હમ આસુરી સંપત્તિ એમ, અનર્થ રૂપથી ભરેલા ધનનો તેમજ તે બંનેના કારણરૂપ જે અધર્મ છે એ ત્રણેયનો ત્યાગ કે અનાદર કરે છે.
મિત્ર હોય, જમીન હોય, ધન હોય, ઘર હોય, સ્ત્રી હોય, સગોવાલો હોય, તમામે તમામ ફક્ત ત્રણ કે પાંચ દિવસ પૂરતો જ છે. એટલે કે સ્વપ્નાવત, સપનાના સમાન છે, સાચો નથી. એટલે કે ઇન્દ્રજાળની જેમ, માયાના ખેલની જેમ એ જોતો હોય છે. મિથ્યા તરીકે સાચો માનીને તે જોતો નથી, સાચો સમજી બેસતો નથી. તથા તૃષ્ણાઓનો ત્યાગ કરે છે. હવે શની જરૂર છે? કોઈ નહીં. એટલે તમામે તમામ તૃષ્ણાઓનો મૂળથી ઉચ્છેદ, ત્યાગ કરી દે છે અને સુખી જ રહે છે. પોતાના સ્વસ્વરૂપમાં સુખી રહે છે. જો સુખ નિત્ય પ્રકાશ વિભુ નામ રૂપ આધાર, મતિ ન લખાય જીહી મતિ લખે સો મેં શુદ્ધ અપાર. આ રીતે આપણું વેદ સૂત્ર પણ કહે છે. આમ સે સદા સુખી રહે છે. આમ સંસાર પત્તે અનાસક્ત માત્રથી જ, કોઈ પણ આસક્તિ લાયા સિવાય અનાસક્ત માત્રથી જ સતત સ્વ આનંદમાં, એટલે પોતાના સ્વરૂપના આનંદમાં જ તૃપ્ત થઈ જાય છે, સંતોષ થઈ જાય છે. વળી તેને અવિદ્યા એવું કોઈ રહેતું જ નથી, અર્થાત અવિદ્યા એવું કશું હોતું પણ નથી. માટે નવું નવું જાણવાની ઈચ્છા પણ હોતી નથી. હા, જૂનું નહીં, નવું નહીં, હાલ વર્તમાન કાલ આવતા ભાવિનું એવું કશું જ જાણવાની ઈચ્છા એને રહી હોતી નથી. એવાને સર્વ અંતર બહારની હદ પૂરી થઈ ગઈ. અંતર કહો, બહાર કહો, એ હદ એને પૂરી થઈ ગઈ છે. એટલે અંતર બહાર એવું પણ રહેતું નથી. માટે તે સર્વથી પર અને શાંત રહે છે, અર્થાત ઉપરામ સ્થિતિમાં, ઉદાસીન સ્થિતિમાં થઈ જાય છે. દેહ તથા દુનિયાની ઉત્પત્તિ, સ્થિતિ અને લય એ તો સ્વભાવથી જ સ્વાભાવિક થતું રહે છે. એવો એ સમજે છે કે આ ઉત્પત્તિ, સ્થિતિ, લય આ તો સ્વભાવજન્ય સજ અને તો થતું રહેવાનું. એવો દ્રઢ મારામાં આ થવા ના થવાનું ક્રિયા નથી, આવો દ્રઢ નિશ્ચય જેને થઈ ગયો છે એવો તે નિર્વિકારી, કોઈ પણ વિકાર વગરનો, કલેશ રહિત, જે અવિદ્યા, અસ્મિતા, રાગ, દ્વેષ, અભિનિવેશ આ સર્વ સ્વરૂપમાં આડરૂપ નડતર રૂપ થતા જે કલેશ, એ પાંચેય કલેશોથી તે રહિત થઈ ગયો છે અને સરળતાથી અનાયાસે, કોઈ પ્રયત્ન નહીં, સ્વાભાવિક અનાયાસે શાંતિને પ્રાપ્ત કરીને એ શાંત રહે છે. વળી આ બધું ઈશ્વર જ કરે છે, બીજો કોઈ જ નથી એવો નિશ્ચય કરી પોતાની બધી જ આશાઓને પણ ઓગાળી દઈ ઓગાળી દીધી છે, ખતમ કરી દીધી છે અને શાંત થઈ કશાયમય આ આસક્ત થતો નથી. કોઈનાય કશાય પ્રત્યે એ પ્રલોભન કે ભય ખેંચાતો અગર તો દૂર થતો નથી. સુખ દુઃખ, આપત્તિ કે સંપત્તિ તો કાળક્રમે દૈવયોગે અને પ્રારબ્ધથી જ આવે છે એવો પાક્કો નિશ્ચય કરી સદા તૃપ્ત, શાંત તથા કોઈની પણ ઈચ્છા કર્યા વગર જ, શોક પણ કર્યા વગર જ શાંત રહે છે. સુખ દુઃખમાં દૈવને જ જુએ છે, દૈવ હા પ્રારબ્ધે જ મળી આવે છે, પરંતુ તે સાધ્યને જોતો નથી, સાધનોને. અને જે સિદ્ધ કરવું છે એવું પણ કંઈ એને રહ્યું નથી. વળી સતત પ્રયત્ન રહિત થઈ કર્મ કરતો હોવા છતાં પણ લેપાયમાન થતો નથી તથા સદાય શાંત હોય છે. પૂર્વે શારીરિક કર્મોથી વીંટળાયેલો, એટલે કે કર્મના ફળે કરીને આ શરીર મળે આવું, પૂર્વનો એટલે આગળ પાસ પહેલોનો, પૂર્વે શારીરિક કર્મોથી કંટાળેલો, ત્યારબાદ વાણીના વિસ્તારથી કંટાળેલો અને છેલ્લે ચિંતાથી કંટાળેલો, એ હું છું આવું જે હતું એ હવે હું ખરેખર મારા સ્વસ્વરૂપમાં અર્થાત મારામાં હું જ સ્થિત થયો છું. શબ્દ વગેરે વિષયોમાં આસક્તિના, આ એટલે પદ વિષયો, શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ એવા વિષયોમાં આસક્તિ નથી, એટલે આસક્તિના અભાવથી અને આત્મા અદૃશ્ય હોવાથી એનું મન વિક્ષેપથી અગર તો ખુદ વિક્ષેપથી દૂર થઈ ગયું છે. હવે ખરેખર મારા જ સ્વસ્વરૂપમાં સ્થિત થયો છું. સમાધિ, આસન વગેરે તો વિક્ષેપ દશામાં જ હોય છે. હા, મન હોય તો સુધી. તેઓ તો કૃતવ્ય કૃત તત્વ કૃતત્વ ભોક્તૃત્વ ભોક્તૃત્વ જેવા વિક્ષેપોને દૂર કરે છે. આવડ્યા અથવા તો અધ્યાસને મિટાવી દે છે. જે ધ્યાસથી જેટલો જેટલો અધ્યાસ હોય એને બધો મટી ગયો હોય છે. મારે તે બધું કરવાની કોઈ જરૂર જ નથી. હવે તો હું મારામાં જ સ્થિત થયો છું. આશ્રમમાં રહેવું કે તેનાથી પર થવું, ધ્યાન કરવું કે ના કરવું, ચિત્ત કે મનનો સ્વીકાર કરવો કે અસ્વીકાર કરવો વગેરે બાબતમાં એની એટલે મારી ખુદની જ મરજી મુજબ છે. આમ પ્રવૃત્તિ કે નિવૃત્તિથી હું તો નિરપેક્ષ, કોઈ અપેક્ષા નહીં, એવું મારા સ્વસ્વરૂપમાં હું સ્થિત છું. જેવી રીતે કર્મ કરવા કે કર્મનો આરંભ કરવો એ તો અજ્ઞાનનું કાર્ય છે. અજ્ઞાન હોય ત્યાં સુધી આ કરીએ ના કરીએ એવું થાય. એવી જ રીતે કર્મ કરવા જ નહીં અથવા તો કર્મથી ઉપરામ થઈ જવું એ પણ એક અજ્ઞાનનું જ કાર્ય છે. હા, કોઈ નહીં મારે કરવાનું, કોઈ કશું રહ્યું નહીં, આ એ પણ અજ્ઞાનનું જ કારણ છે. હા, આવું તત્વ જાણીને હું મારામાં સ્થિત છું. અચિંત્ય આત્માનું ચિંતન કરનાર પણ તે ચિંતન રૂપ જ થાય છે. જે જેનું ચિંતન કરે એ લોબા ગાળે એના રૂપમાં થઈ જતું હોય છે. આવો એક નિયમ છે. એ માટે એનું આત્માનું એટલે કે અચિંત્યનું કોઈ રીતે ચિંતન કરવાનો વિષય નથી, ત્યાં ચિત્ત જ નથી. કોનું ચિંતન કોણ કરે? આવું તેનું આત્માનું એટલે કે અચિંત્યનું પણ ચિંતન છોડીને હું હવે ખરેખર મારા સ્વતઃ સિદ્ધ સ્વરૂપમાં સ્થિત છું જ. જેણે આ પ્રમાણે કર્યું છે તે, અર્થાત આ પ્રમાણે સ્થિતિ કરી છે તે ખરેખર કૃતાર્થ થાય છે, થઈ ગયો છે. હા, અને થયા પણ છે.
જેનો આવો સ્વભાવ બન્યો છે એ પણ સ્વતઃ ખરેખર કૃતાર્થ છે, છે ને છે જ. આ આવા આ સ્વ સ્વરૂપ સ્થિતિવાન પુરુષની આપણે આપણાથી બનવા જોગ વિચારશક્તિ અને એવું સમાધાન કરવા પ્રયત્ન કર્યો. ઓમ તત્સત પરમાત્માઈ સદગુરુ મહારાજનો જય.